દિવસ ઉજાગર જીવન જીવનાર અને તમામને જે અન્યાય થતો હોય, નોકરી, કામ, ધંધો કે કારખાના રૂપે, અને વચ્ચે એક પડકારજનક જવાબ જો કોઈ આપ્યો હોય અને એક નામ જો તમામ દેશ વિદેશમાં ગુંજતું હોય તો એક જ નામ, મહિપતસિંહ ચૌહાણ. ભારત માતા કી. મહિપતસિંહ આવે છે અને ખરેખર દિલથી વાત કહે છે. આજે સાંભળવી વાત મારે સાંભળવી છે, તમારે સાંભળવી છે. જય હિન્દ, જય ભારત.
થાકી ગયા છો બધા? જમાઈ આવે ને તમે થાકી ગયા, થોડું ચાલે. કેમનું જોતો તો થાક લાગ્યો છે, પણ પેલા તો ધવલસિંહ માટે એકવાર જોરદાર તાલી પાડો. એકવીસ વર્ષે જે ઘટના બની હતી એ ફરી એકવીસ વર્ષે ઘટના ધવલસિંહે ફરીવાર બનાવી. એકવીસ વર્ષ પહેલા ગોઢા ભરાયા હતા, આજે ફરી એકવીસ વર્ષે ગોઢા ભરાયા છે. તો thank you Dhavalsinh, ખૂબ પ્રેમ આપ્યો છે માનપુરે અને આજે જે પણ છીએ એનો ખૂબ શ્રેય માનપુરને જાય છે. પણ આજે વાત અહીંયા કરવાની છે સમાજની, સમાજના ઉત્થાનની, સમાજને આગળ લઈ જવાની, સમાજને શિક્ષિત કરવાની, સમાજના લોકોને પડતી મુશ્કેલીઓનો સામનો કરવાની, સમાજની અંદર પડેલા ભાગલાને દૂર કરીને એક કરવાની, સમાજની અંદર પીસાતા એ યુવાનોને કઈ રીતે આગળ લઈ જવા એ બાબતની, સમાજની અંદર જે દીકરીઓ છે તકલીફમાં એમને કઈ રીતે આગળ લઈ જઈએ એ બાબતની, આ બધા બાબતની ચર્ચા કરવા માટે એ એ વિષયની અંદર કેવી રીતે આગળ વધી શકીએ એના ઉત્થાન માટેની આ એક એક એવી મિટિંગ છે. પણ આની અંદર પણ ઘણા પેટમાં દુઃખ છે. મહિપતસિંહની ભાષા આજ રહેવાની છે ભાઈ, ઘણા તકલીફ આજે પડવાની છે. ધવલસિંહ નામ લખશો જ નહીં સાલાઓના, કોઈ જરૂર નહીં એ લોકોની આપણને. તમે મોટા બની ગયા છે, તમને ભાઈ માનીએ છીએ, તમને માન આપીએ છીએ, તમને સન્માન આપીએ છીએ, તમે સમાજના છો, આગળ છો, તમારી પર આશાઓ છે, તમારી પર અમને વિશ્વાસ છે. બે ત્રણ બીજા વાત કરે કોની બેસી જાઓ છો. એટલે સમાજ છે ઉપર લઈ જાય, નીચે ખેંચવા નહીં લાગે ભાઈ, એટલે માપે રહેજો. પાર્ટી પાર્ટી બધું ઠીક છે, પાર્ટી તમને ટિકિટ આપશે પણ જીતાડવા વાળો સમાજ જ આવશે, એ યાદ રાખજો. હે, આ કોઈ કોઈ રાજકીય મિટિંગ છે? તમે સમાજના માટે તો તમને આગળ મોકલ્યા, તમે સમાજની ચિંતા કરો, સમાજ માટે બોલો, સમાજને જ્યાં જરૂર પડે ત્યારે એનું ઉભા રહો. અને કોઈ પાર્ટી વાળો કે ભાઈ જવાનું નહીં આપણે, મેં સમાજમાં રાજીનામું મેં કદાચ પાર્ટીથી ના મેલું તો હા, ધવલસિંહ કીધું ભાઈ આપણે નોમ જ નહીં લખવાનું, પૂછવાનું, ભાઈ આ તારીખે સમાજની મીટિંગ છે, તારે આવવાનું છે તો હા બોલ, બાકી ના બોલ, ટાઈમ નહીં અમારો. ધવલસિંહ આ સિસ્ટમ લાવો, જરૂર છે. અને જેને સમાજની ના પડી હોય તો બીજે તો શું કહેવાનું? બોલો, મુદ્દા પર આવીએ. ધવલસિંહ સતત મારા સંપર્કમાં છે. લગભગ કોઈ વીક એવી બાકી ના હોય કે જ્યારે ધવલસિંહ મારા વાત ના થાય. ખૂબ મહેનત કરી રહ્યા છે વિસ્તાર માટે, ખૂબ દોડી રહ્યા છે. સતત એમનું એક જ કામ છે કે અમારો જે પછાત વિસ્તાર છે મહિપતસિંહ, એને કઈ રીતે નાની નાની યોજનાઓ થકી, નાના નાના કામ થકી કઈ રીતે આ વિસ્તારને હું આગળ લઈ જઈ શકું, એના માટે ખૂબ દોડે છે. તો તમારા બધાની ફરજ છે કે આવા હીરને, આવા હીરલાને જાળવી રાખજો. પાર્ટી તેલવાળી થઈ, હા, પાર્ટી પૂરી કરવા નહીં આવે, પણ સમાજનો વ્યક્તિ જો તાકાતવાર વ્યક્તિ, શિક્ષિત વ્યક્તિ અને સમાજની ચિંતા કરવાનો વ્યક્તિ જો તમારી સાથે હશે તો એક બેન હાડા ત્રણ પાર્ટી તેલવાળી થઈ. એટલે હાચવજો આને. બહુ ઓછા લોકો રહ્યા છે, પણ અહીંયા એ એ મારા સમાજના તમામ ભાઈઓને કહેવું છે, ભાઈ આવું ના કરશો, સમાજથી જ તમે આગળ છો. તમારે જયારે ચૂંટણી આવે ત્યારે સમાજની વાત કરશો, આપણો સમાજ આમ, આપણો સમાજ તે, સમાજને જરૂર હોય તો હોઈ જાય. એટલે હવે મહેરબાની કરી વાત ના કરતા, પણ ખાસ જે ભાઈઓ બેઠા છે શિક્ષણની વાત કરવી છે. જેટલા પણ સમાજ આગળ વધ્યા અને આપણે પાછળ રહ્યા એની અંદર ફરક શોધજો. ફરક ખાલી એક જ છે, શિક્ષણનો. શેનો? શિક્ષણનો. બીજા સમાજની અંદર શિક્ષણનું સ્તર ઊંચું છે અને આપણે નીચે છીએ. આપણે બધા જ ખર્ચા શિક્ષણ સિવાયની બધી પ્રવૃત્તિની અંદર કરીએ છીએ. ખાલી આપણને શિક્ષણની અંદર ખર્ચો થાય તો આપણે તાવ આવે. આપણે દીકરીને કદાચ બહાર ભણાવવા મોકલવાનું થાય, ના મોકલાય. દીકરાને કદાચ બહાર અમદાવાદ કે ગાંધીનગર કે વિદ્યાનગર કે કોઈ જગ્યાએ મોકલવાનું થાય, ખર્ચાની ચિંતા આવે ત્યારે આપણને ચિંતા આવે. પણ કોઈક આપણને વેમ નાખે કે તારા આ નડે છે, એના માટે ત્રીસ હજાર, પચાસ હજાર બે લાખના મોડવો નાખશે હોય. એટલે આ બે લાખનો ખર્ચો તમારા છોકરા માટે કરો, કોઈ માતાને ન જીવનમાં. અને એક છોકરો ભણશે તો આખી પેઢી તરી જશે. એટલે શિક્ષણમાં એ તાકાત છે, શિક્ષણમાં એ શક્તિ છે. તો બધી મારી બહેનો અપીલ કરું છું, બહાર નીકળો, એ અંધવિશ્વાસમાંથી બહાર નીકળો, કશું જ નડતું નહીં. આપણા જ નડે, આપણા વિચારો, આપણા જે પૈસા છે, આપણે જે મહેનત કરી રાત દાડો વૈતરું કરીને ખેતરમાં કોમે જઈ જે પૈસા ભેગા કરીએ છીએ, એ પૈસાનો ઉપયોગ તમારા બાળકના શિક્ષણ પાછળ વાપરો. કોઈ કશું તમને જીવનમાં નડશે નહીં. બીજું બધું તમે જે સક્ષમ હશો બીજા દસના મદદ કરવા વાળા બનશો. એટલે પ્લીઝ તમારા પૈસા શિક્ષણ પાછળ વાપરો. અને ખાસ બીજી વસ્તુ છે એકતા. હજી આપણે પાર્ટીવાદમાં જીવીએ છીએ. ભાજપમાં હોય આપણો, કોંગ્રેસમાં હોય તો આપણો નહીં, આપમાં હોય એટલે આપણો, પેલો આપણો, એટલે કોઈ આપણા નહીં. જે આપણો એ આપણો, એ ભલે ગમે તે પાર્ટીનો રહ્યો. એટલે ખાસ આ બાબતમાં પણ જાગૃત રહેજો. જે સારું લડતા હોય, સારું બોલતા હોય, સારું કરતા હોય, એને એકલો ના પડવા દેતા. એકલા પાડવા માટે ધવલસિંહ ખબર હમણાં તો યાર ટ્રેન્ડ આવ્યો છે, ધવલસિંહને પાડી જ દેવાના આપણે.
એટલે કયું તારા બાપાનું લઈ લીધું એને? એની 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 તાકાતથી લડીને જીતીને આવ્યો છે અને સમાજના લોકોએ જીતાડ્યો છે એને. કોઈ પાર્ટી વાળા જીતાડવા નહીં આવ્યા. આ બધું કદાચ કોઈ બોલશે નહીં. હું મારે તો આપણે તો ભાઈ છૂટા છીએ, તેલ વાળી થઈ ભાજપ ને કોંગ્રેસ, આપણે કઈ આડા ભાઈ નહીં. હે બધા મને કહે કે ભાઈ મહિપતસિંહ આવું બધું બોલે, તમારે ભાઈ મારે ધારાસભ્ય બનવું, પણ આપણે ચાપલુસી કરીને ધારાસભ્ય નહીં બનવું. ના આવી ટિકિટ જા નહીં આપણે, પણ આપણે સીએમ જ છીએ આપણી દુનિયાના. હે જો ફોન કરીશું તો કામ આજે બી થાય છે, કાલે બી થવાનું છે. નહીં થાય તો ફોન પરથી પકડતા આપણને આવડે છે. આપણી આ પેટર્ન છે. પણ ખાસ ભાઈને હાચવજો, ભાઈને મદદ કરજો. ખૂબ દોડે છે તમારા વિસ્તાર માટે, એટલે તમારા બધાની ફરજ છે. બીજા બધા બહુ આગેવાનો છે, ખૂબ બધા સમાજની વાત કરશે એ, કારણ કે બધી જિંદગી એમને જોઈને આવ્યા છે. જે પીડાઓ છે, તકલીફ છે, એ બધી જ એમને જોઈ છે. એટલે કદાચ તમને એમની વાત ખોટું લાગે કે ભાઈ વ્યસન ના કરશો, ઘણા દુઃખ થાય, પણ યાર વ્યસન નહીં છોડો તો તમારું ઘર ક્યારેય આબાદ નહીં થાય. કેટલાય કુટુંબો બરબાદ થઈ ગયા, કેટલા ઘર પાયમાલ થઈ ગયા દારૂના રવાડે ચડીને. એટલે મહેરબાની કરી હાથ જોડીને અપીલ કરું છું, વ્યસન ના કરશો પ્લીઝ, તમારા પરિવાર માટે, તમારા ઘર માટે, તમારા બાળકો માટે. અને રહી વાત શિક્ષણની, તો ધવલસિંહ અહીંયા ખૂબ મહેનત કરી રહ્યા છે. અમારી સતત ચર્ચા છે, એક શિક્ષણ સંકુલનું એમનું પણ સપનું છે જેના માટે દોડી રહ્યા છે. અને આ વખતે મેં નક્કી કર્યું, મને કે સરકાર જમીન આપત કરવાનું મૂકું, તેલવાળીથી સરકાર મેળો જમીન વેચાતી લેવાની છે ને આપણે સંકુલ બનાવવું છે બાયડની અંદર. હે શિક્ષણ માટે આપણે જગ્યા માંગીએ તમને ના આવે, બીજી બધી હાલ દેવાનું રૂપિયા. છોકરા જો ભણતો હોય એના માટે જગ્યા માટે તો ક્યાં ખરાબ. એટલે ધવલસિંહ કીધું, ધવલસિંહ આપણે જોયું આટલો મહિનો આલે તો ઠીક છે, નહીં આલે તો આપણે બે ભાઈઓ ભેગા થઈને વેચાતી દસ કરોડની લઈશું, પૈસા તોથી લાવવા આપણને આવડે. ધવલસિંહ આ બહુ આશા ના રાખશો, બરાબર? બાયડની અંદર સંકુલ બનવું જોઈએ. આ મહિપતસિંહ બોલે છે બે હજાર છવ્વીસ ની અંદર એનું ભૂમિપૂજન થશે, થશે, થશે. ધવલસિંહ એવો વટનો સવાલ છે. મહિપતસિંહની હારીમથી બોલે છે એટલે મહિપતસિંહ તો ફોન રાખવું પડશે. હા ધવલસિંહ, બે હજાર છવ્વીસ માં ભૂમિપૂજન ધવલસિંહ કરશે એની ગેરંટી આ મંચથી મંત્રથી આપું છું. સમગ્ર બાયડ વિધાનસભાની અંદર જેટલા પણ તકલીફ વાળા બાળકો હશે, જેટલા પણ એ વડીલો છે, બધાની વ્યવસ્થા ધવલસિંહ કરવા જઈ રહ્યા છે. ધવલસિંહ નહીં બોલે પણ એનું આખું જે ચોપડો છે, ચોપડો બધું મેં ખોલી નાખ્યો, કારણ કે અમે બહુ બધી વાતો કરતા હોઈએ છીએ, પણ ખૂબ મહેનત કરે છે. સો thank you Dhavalsinh, મને બોલાયો. આ હરિવાળા બધા મજામાં છો ને? ખૂબ ખૂબ આભાર, ખૂબ પ્રેમ આપ્યો છે, બસ આવી રીતે પ્રેમ આપતા રહેજો. અને જ્યારે બી જરૂર પડે, ભાઈ તો છે જ, એ સિવાય મારી પણ જરૂર પડે ચોક્કસ આવી જઈશ. એ બને હારી આવવા મળશે. હા, તો thank you so much બધાને, મારા જય માતાજી. Thank you.
Bharat માતા કી.